જય માતાજી મિત્રો, હું આપનો Rahul. મિત્રો, આજે આપણે આવી ગયા હતા સિદ્ધપુર. કહેવાય છે ઐતિહાસિક નગરી એટલે સિદ્ધપુર. સિદ્ધપુરમાં આપણે આવી ગયા રુદ્ર મહાલય. તો આપણે કાકા મળી ગયા, કાકા જોડે વાત કરીએ, એનો ઇતિહાસ જાણીએ આપણને.
જય સોલંકી બાપરા ભૂતના કીધું કે એને રાતોરાત અગિયાર માળનો રુદ્રમાળ બરબરી જોવો જોઈએ અને અગિયાર માળે હું ચડું તો પાટણની પનિયારીઓ દેખાવી જોઈએ, એટલા માટેના હારે રુદ્રમાળ અગિયાર માળનો બનાવ્યો.
જય માતાજી.
કાકા, આપણે આ રુદ્ર મહાલયનો કોઈ ઇતિહાસ શું?
હા, રુદ્રમાળનો ઇતિહાસ એવો હતો કે પાટણની પાણીયારી અને સિદ્ધપુરનો દીવો જે વખતે અહીંયા હતો એનો કોલ એ વખતે ભળાતો એટલો બધો એનો અંદરથી પાયરો કરેલો હતો સિદ્ધપુરથી પાટણ જવા માટે આવવા માટે, અને એનો ઇતિહાસ હતો.
હા હા સિદ્ધપુર પાટણ આવે.
પછી આ એ વખતે આપણે અમને અમને આ સિદ્ધપુરની રુદ્રમાળાને ખંડિત કરી ખંડિત કરી આપણે એ વખતે મોગલો આવ્યા હતા એ વખતે
કોને ખંડિત કરી છે? અંગ્રેજી મોગલ આવે ત્યારે ખંડિત. અને મિત્રો, એવું બી કહેવામાં આવે છે કે અહીંયા એક ગુફા હતી જે ભોયરું કહેવામાં આવે, જે પાટણ નીકળતું, આપણે જે રાણકી વાવ છે ને ત્યાં નીકળતું. એટલે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો, અને તમે કોણ કોણ અહીંયા સિદ્ધપુર આવેલા છે તો એ બી કોમેન્ટ કરજો. અને એક આ ઐતિહાસિક નગરી છે, અહીંયા અલગ અલગ જાણવા જેવું છે, એટલે કોઈક દિવસ મુલાકાત લેવો સિદ્ધપુરની. જય માતાજી. જય માતાજી.